મેશી ફરગયુશન 245 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 245 ડીઆઈ મિત્રો જે સિરીઝમાં ટ્રેક્ટર છે, આ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના દરરોજ 7થી 8 વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો દકુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 1999ના મોડેલનું આ તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો જનરલ બનાવેલું ટ્રેક્ટર છે, કલર કામ કરાવેલું જોવા મળશે. ટાયરની વાત કરું તો 50% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટર મિત્રો વન ઓનર છે. બાકી ગેર હાઇડ્રોલિક એન્જિન મિત્રો પાવરફુલ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે દકુભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. હવે મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 1,51,000 રૂપિયા કિંમત રાખેલી છે, પણ મિત્રો આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર મિત્રો ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરવા જશો અથવા તો કન્ડિશન ચેક કરવા જશો ત્યારે તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને આ ટ્રેક્ટર અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દકુભાઈ નામ અને 70166 વાળા નંબર આપેલા છે, કોલ કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો.